સુરતમાં ઓડિશા સમાજના પુજારીઓ દ્વારા નવા ઓવારા માટેની માંગણી સાથે રજૂઆત કરાઈ હતી. ભાજપ શાસકોના રાજમાં પૂજન વિધિ માટે ઓવારાઓ નથી મળી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. સુરતમાં ઓડિશા સમાજના પુજારીઓ દ્વારા નવા ઓવારા માટેની માંગણી કરાઈ રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી પિતૃઓના તર્પણ વિધિ માટે નવો ઓવારો નથી મળી રહ્યો હોવાની માંગ સાથે 50થી વધુ પૂજારીઓ અને ભક્તો દ્વારા રોજ તર્પણ કરવા માટે મુશ્કેલીઓ વેઠવી પડી રહી હોવાનું જણાવ્યું હતું. અશ્વિની કુમાર ખાતે વિકટ પરિસ્થિતિ અને જીવના જોખમે પિતૃ તર્પણ વિધિ કરવી પડતી હોય વર્ષ 2014થી અનેકો વાર રજૂઆત કરાઈ હોવા છતાં ભાજપના શાસકોના રાજમાં પૂજન વિધિ માટે ઓવારાઓ મળી રહ્યા ન હોવાનો આક્ષેપ કરાયો છે અને ઓડિશા સમાજના પૂજારીઓના સંગઠન દ્વારા પણ આ અંગે વારંવાર રજૂઆત કરાઈ હોવાનું જણાવ્યું હતું.
प्रताप भाई राधाकांत पाठी।
આપણે તમે કઈ જગ્યાએ ઊભો છે ને શું ખાસ સમસ્યા છે?
ये धरत्री नगर के बाजू में पीपी सेवानी स्कूल है, विशाल नगर के सामने, वो तापी नदी के किनारे अपने पिंडदान करते थे। पहले अश्विनी कुमार वैद्यराज महादेव की मंदिर में पिंडदान करते थे, वहाँ बाड़ा की योजना हो गया थी, प्रॉब्लम सबको हुआ, इसलिए हम यहाँ आए। तो यहाँ 5-6 साल हो गया, सबको अर्जी दिया, कलेक्टर को, कमिश्नर साहब को, सबको अर्जी दिया, मेयर साहब को, सबको अर्जी में गांधीनगर तक दिया है कि लेकिन अपना कुछ सुना ही नहीं होता है।
क्या समस्या अभी होती है, किस प्रकार
समस्या तो आप देखो, अभी अपना फोटो के अंदर तो आएगा सब कुछ, जैसे कैसा प्रॉब्लम हो रहा है, बैठने के लिए जगह नहीं है, ऊपर से पानी गिर रहा है, बच्चे लोग गिर जा रहे हैं, बूढ़े लोग भी आ रहे हैं श्राद्ध करने के लिए, पिंडदान करने के लिए, उन लोग को चोट आता है। अपना ब्राह्मण भी 2-3 पड़ गए, उन लोग को भी चोट आया है। और यही हालत है। हम तो कहाँ तक गांधीनगर तक अर्जी किया, लेकिन अर्जी का अपना कुछ सुना नहीं होता है। ये प्रॉब्लम है सूरत में।
મારે નામ પદ્મચરણ રથ શર્મા.
આ કઈ જગ્યા છે, શું સમસ્યા પડે છે તર્પણ કરવામાં?
આ સમસ્યા 2014માં અમે આવ્યા કે પહેલાં તુલસીવાણીમાં કરતો હતો કે પિતૃઓને શાંતિ માટે બધા તર્પણ અને પિંડદાન કરતો હતો અને પાણા ડિપાર્ટમેન્ટથી 150 જેવા પગથિયા બનાવી દીધું, એટલે તાપી નદીમાં જવા આવવાનું ઘણા બધું તકલીફ પડ્યો. એટલે ત્યાં 2-4 માણસ પડી પણ ગયા, એને દવાખાનામાં મૂક્યો ને 5000 રૂપિયા અમારે સંસ્થામાંથી ખર્ચ કર્યો. ને 2017માં શ્રી સ્વાગતમ ઓરિસ્સા બ્રાહ્મણ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને એનું રજિસ્ટર્ડ નંબર છે A3131. એ હિસાબથી અમે અહીંયા બધા મહારાજ સુરતમાં રહેવાસા હતા, પણ ઓડિશાથી ફરી ફરીને કણા કોણામાંથી બધા મહારાજ અહીંયા આવ્યા છે અને બધા મહારાજ એટલા તકલીફમાં છે કે કોઈ સરકાર અમારે વાતો સાંભળતું નથી. એટલે અમે બધા પહેલાં જે સેન્ટ્રલ ગવર્મેન્ટના હોમ મિનિસ્ટર હતા રાજનાથસિંહ, એનો પીઓ હતા HK દાસ, એના પાસે રજૂઆત કર્યા. એ બધા મંત્રીમંડળમાં આપણે ગાંધીનગરમાં એમએલ સદનમાં સરદાર વલ્લભભાઈ પટેલ હોલમાં બધા સાંસદોને મળીને એને એમએલને મળીને વાત કર્યા હતા. એને પછી એ કીધું ડાયરેક્ટ કલેક્ટર સાહેબને મળો. અમે ત્યાં કલેક્ટર સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબને રજૂઆત 3 વખત કરી. ત્યાર પછી અમે મેયર સાહેબને મળ્યા. મેયર સાહેબને મળ્યા પછી ત્યાં દર્શનાબેન દર્શનાર્થે આવ્યા હતા. ત્યાં આપણે કીધું બ્રાહ્મણ લોકને, તમે નીચેથી કેમ ઉપર આવતા નથી, ઉપર ડાયરેક્ટ આવો છો? કે અમે જે ઓરિસ્સા સમાજના આગેવાન હતા એ તો હમણાં નહીં રહે, તે સુભાષ ગંધાત, એને જોડે અમે મેયરને મળવા ગયેલા હતા. એટલે મેયર સાહેબને કીધું કે અમે તમારે વાત સાંભળીને થોડું ઘણું અમે ચોક્કસ કરીએ. તો દર્શનાબેન ત્યાં સાંભળ્યા હતા, દર્શના પણ અરજી આપ્યા. ત્યાર પછી કમિશનર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને મળ્યા કે અમારે એ લડત 2014થી ચાલતી રહે છે.
કેટલા વર્ષથી આ લડત ચાલી રહી છે?
ઓડિશા સમાજના પૂજારીઓ સાથે હવે સમાજના લોકો દ્વારા પણ સરકાર પાસે વહેલી તકે ઓવારા અંગેની સમસ્યાનો નિવેડો લાવવાની માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G24 News.